કારગિલ વિજય દિવસ પર માંડવીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજયગાથાનું સ્મરણ, જવાનોનું સન્માન કરાયું. માંડવી શહેરમાં ભારતીય જનતા પાર્ટી પરિવારે કારગિલ યુદ્ધના શૌર્ય અને બલિદાનને યાદ કરી ભવ્ય રીતે કારગિલ વિજય દિવસની ઉજવણી કરી. આ પ્રસંગે ખાસ માંડવી મુન્દ્રા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, આર્મીના ચીફ કર્નલ શ્રી વિનોદસિંહ તથા ભારતીય સેનાના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દેશ માટે પોતાના જીવની આહુતિ આપનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને હાજર આર્મી જવાનોને શાલ ઓઢાડી, મોમેન્ટો અને મીઠું મોઢું કરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં માંડવી નગરપાલિકા પ્રમુખ શ્રી હરેશભાઈ વિંઝોડા, શહેર ભાજપ પ્રમુખ દર્શન ગોસ્વામી, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, કીર્તિભાઈ ગોર સહિત અનેક હોદ્દેદારો, શહેરના કાઉન્સિલરો, મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દેશભક્તિના ગીતો અને યુદ્ધમાં જવાનોના શૌર્યને દર્શાવતા સંદેશાત્મક ઉદ્બોધનો સાથે રાષ્ટ્રપ્રેમની ભાવનાઓ જોવા મળી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
હું આપ સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સૈન્યના પરાક્રમને બિરદાવું છું અને સૈન્યએ જે કંઈ પણ આ દેશ માટે પોતે સર્વોચ્ચ બલિદાનો આપી અને દેશની એક એક જમીનની ઇંચ, એક એક ઇંચ જમીન જે બચાવી છે, એ સૌ સૈન્યના જવાનોને યાદ કરતા આજે માંડવીના બીએસએફ કેમ્પમાં સૌ જવાન મિત્રો જે અહીંયા ઉપસ્થિત છે એમનું સન્માન કરવા માટેનો એક અવસર પ્રાપ્ત થયો છે. એમાં ખાસ કરીને કારગિલ યુદ્ધ સમયે નેગી સાહેબ પણ તે વખતે ત્યાં જ યુદ્ધના એ પોતે ત્યાં લડવામાં હાજર હતા અને એ એક વિશેષ આનંદ છે કે એ કારગિલ વિજય દિવસના યોદ્ધાને પણ આજે મળવાનો એક અવસર પ્રાપ્ત થયો છે કે જેણે આપણા દેશને ખૂબ મોટું પરિણામ આપ્યું હતું. આપણા સૈન્યના જવાનો જ્યારે જાગે છે ત્યારે જ આપણે બધા, આખો દેશ શાંતિથી રાત્રે ઊંઘી શકે છે. અને આ જ સૈન્યએ જે પરાક્રમ કર્યું, દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સૈન્યની ત્રણેય પાંખોએ જે ઓપરેશન સિંદૂરને જે પરિણામ આપ્યું એ આપણા સૌને હમણાં જ વિદિત છે કે દુશ્મન દેશના દાંત ખાટા કરી નાખ્યા છે અને આ સૈન્યના પરાક્રમને કારણે આપણે સૌ કોઈ સુરક્ષિત છીએ, આપણે સૌ કોઈ શાંતિથી આપણે રહી શકીએ છીએ. હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને વિનંતી કરવા માગું છું કે હંમેશા આપણે સૌએ સૈન્યને મહત્વ આપવું જોઈએ. દેશ પ્રથમની ભાવના આપણા સૌની અંદર હોવી જોઈએ અને દેશ પ્રથમની ભાવના સાથે જ્યારે સૈન્ય કામ કરતું હોય તો એ સૈન્યના જવાનોને હંમેશા મહત્વ આપવું જોઈએ. જ્યાં પણ આપણે સૈન્યના જવાનને જોઈએ અને એને ક્યાંય ઉપયોગી થઈ શકાતું હોય તો એને આપણે ઉપયોગી થવું જોઈએ. રિટાયર્ડ ફૌજી હોય અને એને ક્યાંય ઉપયોગી થઈ શકાતું હોય તો આપણે સૌએ ઉપયોગી થવું જોઈએ, કારણ કે એમણે પોતાના યુવાનીના મહત્વના વર્ષો પોતાના પરિવારથી અલગ રહીને દેશની સેવા માટે લગાડ્યા છે. આપણને બધાને ખબર છે કે હોળી, દિવાળી, રક્ષાબંધન, જન્માષ્ટમી, રામનવમી આવા આપણા અનેક ઉત્સવો છે. આપણી સનાતનની સંસ્કૃતિમાં અનેક મોટા મોટા ઉત્સવો જ્યારે હોય છે ને ત્યારે સનાતનની પરંપરામાં ઉત્સવો દરેકને પોતાના પરિવાર સાથે ઉજવવાનો, પોતાના પરિવારની સાથે રહીને એનો ઉમંગ હોય છે, એનો ખૂબ ભાવ હોય છે. પરંતુ સૈન્યના જવાનો એ નથી કરી શકતા, કારણ કે દેશને પ્રથમ સમજી અને પોતાની જવાબદારીને, પોતાની કર્મઠતાને નિભાવતા, કર્તવ્યપણું નિભાવતા નિભાવતા એ દેશની સરહદની રક્ષા ઉપર, પછી એ માઇનસ ડિગ્રી ઠંડીમાં, એ પછી હિમાલયના શિખરો ઉપર હોય કે બરબર ગરમ એવી રાજસ્થાનની રણભૂમિ ઉપર હોય કે પછી બાકીના રહેતા સમુદ્રી કિનારા ઉપર હોય, એવા સ્થિતિમાં ત્યાં રહીને એ સૈન્યના જવાનો આપણને સૌને એક પ્રેરણા આપે છે અને આપણની સૌની રક્ષા કરે છે. માટે હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને કહેવા માગું છું કે તમે સૌ કોઈ મિત્રો સૈન્યને હંમેશા અગ્રતા આપી અને આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે સૈન્યના પરાક્રમોને, સૈન્યને જે પ્રકારે ખુલ્લી છૂટ આપીને સૈન્યને જે પ્રકારે મદદ કરે છે, એ પ્રકારે આપણે પણ સમાજ જીવનમાં જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂરિયાત પડે ત્યાં આપણે સૈન્યની સાથે ઊભા રહીએ. વાર તહેવાર ઉત્સવ આવે ત્યારે આપણે એ સૈન્યની સાથે ઉજવીએ. દર વખતે રક્ષાબંધનનો ઉત્સવ પણ બહેનો સૈન્યના જવાનોને રાખડી બાંધતા હોય છે અને મીઠું મોઢું કરાવતા હોય છે. દિવાળી હોય, હોળી હોય, પડવો હોય, આ તમામ ઉત્સવોમાં પણ આપણે સમય કાઢીને, સમયથી યાદ કરીને આપણે સૌ કોઈ મિત્રોએ આ ઉજવવા આવવું જોઈએ, જેથી આપણે સૌને એક પરિવાર ભાવ લાગે. વસુધૈવ કુટુંબકમ તો છે જ, પણ ભારત પણ આપણો એક પરિવાર છે. ભારતના સૌ ભારતીયો આપણા ભાઈ બહેન છે એમ સમજી અને આપણે સૌએ સૈન્યના જવાનો સાથે રહેવું જોઈએ, એવું પણ હું ખાસ કરીને વિનંતી કરું છું કે સૌ મિત્રો આ કરે. આજના દિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કારગિલ દિવસની ઉજવણીના નિમિત્તે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આ ઉત્સવ ઉજવેલો હતો અને આજે સાંજે અહીં રેલી, મશાલ રેલી પણ નીકળવાની છે. જિલ્લાના સાંસદ અને ગુજરાત પ્રદેશના મહામંત્રી વિનોદભાઈ ચાવડા અને જિલ્લાના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ બંને લોકો એ પણ આવવાના છે અને આપણા સૈન્યના પરાક્રમને એ વધાવવાના છે. એટલે એમને પણ હું શુભકામના પાઠવું છું કે આ પ્રકારના કાર્યક્રમો સૌ કોઈ મિત્રો કરે, કારણ કે આ કારગિલનો યુદ્ધનો દિવસ આપણા માટે ગૌરવનો દિવસ છે. ધન્યવાદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.